તો નમસ્કાર મિત્રો, રાજ્યમાં ફરી વખત વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને કયા વિસ્તારોમાં કેવો વરસાદ હજુ પણ પડી શકે છે, સિસ્ટમનો કેવો પ્રભાવ ગુજરાત ઉપર જોવા મળશે, ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો મોટામાં મોટી આગાહી કરી દીધી છે અને આ સિસ્ટમ કેવી રીતે આગળ વધશે તેમજ આગામી સમયમાં હળવો વરસાદ ક્યારે થશે તેમજ સંપૂર્ણ રીતે વરસાદ મુક્ત ગુજરાત ક્યારે થશે, આગામી સમયમાં ખેડૂતો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વરસાદ અને ખેતીવાડીને લગતી તમામ માહિતી તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે જે સિસ્ટમ છે તે આગળ ધીરે ધીરે વધતી જાય છે અને અત્યારે રાજ્યના કહીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છ જિલ્લામાં સૌથી વધારે વરસાદનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો હવે તમને જણાવીએ વિસ્તારથી, તો ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો જેવા કે જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, અમરેલી, અલંગ, મહુવા તેમજ બોટાદ, ચોટીલા તેમજ દ્વારકામાં સારો એવો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તે પહેલાં જે વિસ્તારો તમને જણાવ્યા એમાં પણ મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જૂનાગઢની આજુબાજુના અમરેલી, જૂનાગઢ અને વેરાવળ અને મહુવાની વચ્ચેનો જે વિસ્તાર છે એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે ગુજરાતમાં કચ્છ જિલ્લામાં નલિયાની આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. લખપત, ખાવડા, ભાડલી, માંડવી અને ગાંધીધામ આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો હવે વાત કરીએ આ સિસ્ટમનો પ્રભાવ કેવો જોવા મળશે, તો ધીરે ધીરે મિત્રો સિસ્ટમ પણ આગળ વધી જશે. 29 અને 30 તારીખના રોજ સિસ્ટમ પ્રસરી જશે અને 30 તારીખના રોજ તે ધીરે ધીરે આગળ વધશે. અને મિત્રો તમને પહેલી તારીખના દ્રશ્યો બતાવી રહ્યા છે તે પ્રમાણે ધીરે ધીરે કચ્છ જિલ્લામાં વધારે વરસાદ પડશે. બાકી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં 2 તારીખની મિત્રો વાત કરીએ તો 2 તારીખે સમગ્ર ગુજરાતમાં હળવો વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં થોડો ઘણો ભારે વરસાદ પડી શકે છે. બાકી સમગ્ર ગુજરાતમાં 2 તારીખના રોજ હળવો વરસાદ, સિસ્ટમ આગળ વધી જશે. 3 તારીખની વાત કરીએ તો હળવો વરસાદ. 4 તારીખની મિત્રો વાત કરીએ તો ફરી વખત સમગ્ર ગુજરાત રાજ્યમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. 5 તારીખની મિત્રો વાત કરીએ તો કંઈક ને કંઈક હળવો વરસાદ. 6 તારીખની મિત્રો વાત કરીએ તો 6 તારીખના રોજ પણ સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લાના અમુક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. 7 તારીખની મિત્રો વાત કરીએ તો હળવો વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છ જિલ્લાના અમુક વિસ્તારોમાં. 8 તારીખની વાત કરીએ તો મિત્રો 8 તારીખના રોજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છ જિલ્લો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત 8 તારીખ સુધીના મિત્રો તમને આ વરસાદ અંગેના માહિતી તમને જણાવી. તો મિત્રો હવે આપણે આગળ ફરી વખત તમને જણાવીએ કે અત્યારની જે આ અપડેટ તમે જોઈ શકો છો તે પ્રમાણે સિસ્ટમ હવે ધીરે ધીરે પહેલી તારીખ પછી હાવ હળવું થઈ જશે, પરંતુ વરસાદી માહોલ 8 તારીખ સુધી રાજ્યમાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે ભારે વરસાદની વાત કરીએ તો તે 30 તારીખ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં, એટલે કે આવતીકાલ સુધી વરસાદ, આવતીકાલ અને પહેલી તારીખ સુધી ભારે વરસાદની પણ સંભાવના રહેલી છે અને 2 તારીખથી હળવો પડી જશે. અને મિત્રો ચોમાસું આમ કહીએ તો સારું એવું વરસાદ જોવા મળ્યો છે. ચોમાસાના સિઝનનો વરસાદ કેટલાક વિસ્તારોમાં જોઈએ એટલા કરતાં પણ સારો એવો પડી ચૂક્યો છે. ખેડૂતો માટે પાણીની બાબતે સારા સમાચાર ગણાવી શકાય, કારણ કે કેટલાક વિસ્તારો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ઉનાળા સુધી કૂવામાં પાણી ટકી શકે એવું વરસાદ વરસી ચૂક્યો છે. પરંતુ હવે કેટલાક વિસ્તારોમાં તો વરસાદ વિદાય લે તો પણ સારું ગણાવી શકાય એવું થઈ ગયું છે. તો મિત્રો સિસ્ટમ છે ને 2 તારીખે હાવ હળવું થઈ જશે અને ગુજરાતથી આગળ વધી અને જતું રહેશે સિસ્ટમ. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.